નમસ્કાર, હું Sanjayvan Rajnikant Gosai, સત્ય વિજેતા સમાચાર ચીફ એડિટર. આજે આપણે વિષય લઈને આવ્યા છે વ્યસન બાબતે. તો સરકારે વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યા છે અને સાથે સાથે એની પર પ્રતિબંધ પણ લાવી રહ્યા છે. પ્રતિબંધ છે આપણે, જેમ કે દારૂ, તમાકુ, નિકોટિન અને કોઈ પણ નશાયુક્ત જે બીજા દ્રવ્યો જે છે, ગાંજો છે વગેરે વગેરે. તો આનું પ્રતિબંધ તો ખાલી કાગળ પર જ હોય છે અને દેખાવ પૂરતું જ હોય છે. તો એનાથી શું નાગરિકો વ્યસનમાંથી મુક્ત થશે? શું નવી આવનારી પેઢી વ્યસનના ચંગલમાંથી છુટકારો થશે? શું અત્યારે હાલમાં જે નવયુવાનો, બાળકો જે વ્યસનના ચંગુલમાં ફસાય છે એ બંધ થશે? ખાલી વ્યસન મુક્તિ માટે પ્રતિબંધ લાવી અને કાગળ ઉપર પ્રતિબંધ લાવી દેવાથી શું આ વ્યસન અટકશે? તમારું શું કહેવું છે? થશે? નહીં થાય. તો એના માટે સરકારે જાગૃતિ માટેના કાર્યક્રમો, એનજીઓ સંસ્થાઓ તથા વાલીઓ, અગ્રણીઓ અને પોતાના સંતાનોની દેખરેખ રાખવાની જવાબદારી પણ બધાની છે. તમાકુ, મસાલા ખાવાથી ડ્રગ્સ, ચરસ, ગાંજો, અફીણ, દારૂ, આ બધી વસ્તુ શરીરને ધીરે ધીરે ખાઈ જાય છે. તમે જોશો, જે દારૂ પીતા હશે, જે વ્યસન કરતા હશે, એમનું ધીરે ધીરે એમને હેબિટ પડી જાય છે અને પછી એ છોડી શકતા નથી અને આખરે જ્યારે એમનું મરણ થાય છે ત્યારે એ એમની સાથે છુટકારો થાય છે. તો આના માટે દરેક નાગરિકોએ, દરેક સમાજના અગ્રણીઓએ ચિંતન ચિંતા કરવા જેવી છે. તમારું શરીર તમારે જ સાચવવાનું હોય છે અને મનુષ્ય આવા આડા વ્યસનો કરશે અને આવી પ્રવૃત્તિ કરશે તો આ પૃથ્વી પર અનેક બીમારીઓ પોતાના શરીરમાં આવશે અને એના માટે સરકારને પણ ખર્ચો કરવો પડશે અને પોતાના ખિસ્સાના પણ કાઢવા પડશે અને છેલ્લે માણસ ગુમાવવો પડશે, પોતાના પરિવારનો એક માણસ ગુમાવવો પડશે. તો ખાલી જાહેરાત કરવાથી નથી, પણ કાયદાકીય રીતે પ્રશાસન, પોલીસ જે કાયદાનું રક્ષણ કરે છે, તો એમને પણ કડક અમલવારી કરવી અને કરાવવી કાયદાની એમના જવાબદારી હોય છે અને પ્રશાસનની પણ હોય છે. ફક્ત ખાલી તમે જાહેરાત કરી હતી કે ભાઈ તમાકુનું સેવન નહીં કરવું, તો એનાથી બંધ નહીં થાય. તમે એમ કહો છો કે મિશ્રિત સોપારી ચૂનો મિશ્રિત તમાકુ નહીં ખાવી, પણ છૂટી પડીકી અલગથી તમાકુની મળે, વેચી શકો છો, તો એનાથી રોકાશે? છૂટી તમાકુ મિક્સ કરીને ખાશે, ખાશે તો ખરા જ ને. તમાકુનું પ્રતિબંધ લાવવો હોય તો ખેતરમાં જ ઉગાડવા પર પ્રતિબંધ લાવી દો કે ખેતી જ ના કરી શકે તમાકુની. જે ખેતી કરે એની ઉપર કાર્યવાહી કરવામાં આવે. તમાકુ પકવવાની બંધ કરે, એની જગ્યાએ બીજો પાક કરે. તમાકુ સિવાય બીજા બધા ઘણા પાક થઈ શકે છે, કરી શકે છે. ઇઝરાયલ દેશ છે, ઘણા દેશ છે કે નવી નવી ટેકનોલોજીથી નવી નવી ખેતી, સારી ખેતી કરે છે, તો આપણે બી કરી શકીએ છીએ તમાકુ સિવાય. તમાકુ જ ના ઉગે તો વ્યસન કરવાની વાત જ ના આવી. એ રીતના દારૂ જ ના બને ફેક્ટરીમાં તો દારૂનું સેવન કરવાની વાત ના આવે. તો ત્યાં પ્રતિબંધ લાવો. ખાલી કાગળ ઉપર પ્રતિબંધ લાવવાથી વ્યસન નહીં અટકે અને એની જે આડઅસરો છે એ બંધ નહીં થાય. તો સત્ય વિજેતા સમાચાર, Sanjayvan Gosai. આભાર.